કાંકરેજના રાનેર ગામે કદમ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા 511 દીકરીઓના સમૂહ લગ્ન ટૂંક જ સમયમાં યોજાશે, ઉપપ્રમુખ કનુભા જાદવની જાહેરાત. સફળતાની પરંપરાને આગળ વધારતા 211 દીકરીઓના સમૂહ લગ્નના સફળ આયોજન બાદ હવે મેગા ઇવેન્ટની તૈયારી. કદમ સેવા સમિતિ ટ્રસ્ટ, જે સમાજ સેવાને ખાસ કરી દીકરીઓના સમૂહ લગ્ન દ્વારા ગરીબ પરિવારને મદદરૂપ થવા માટે જાણીતું છે, તે ટૂંક સમયમાં જ એક ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવા જઈ રહ્યું છે. ટ્રસ્ટના પ્રમુખ શ્રી મેલાજી ઠાકોર, મંત્રી શ્રી નરેન્દ્રસિંહ, ઉપપ્રમુખ શ્રી કનુભા જાદવ કનુભા, મુખ્ય આયોજક કાંકરેજ તાલુકાના પ્રમુખ શ્રી પોપટસિંહ જાદવ દ્વારા આ અંગે જાહેરાત કરવામાં આવી. ટ્રસ્ટ દ્વારા અગાઉ 211 દીકરીઓના સમૂહ લગ્નનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું, જેની પ્રશંસા સમગ્ર પંથકમાં થઈ. આ સફળતાથી પ્રેરાઈ અને સમાજની જરૂરિયાતને ધ્યાનમાં રાખી હવે શ્રી કનુભા જાદવે 511 દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવાની મહત્વાકાંક્ષી યોજના બનાવી છે. ઉપપ્રમુખ શ્રી કનુભા જાદવે જણાવ્યું કે સમાજમાં અનેક પરિવારો આર્થિક રીતે નબળા હોવાના કારણે પોતાની દીકરીઓના લગ્ન ધામધૂમથી કરાવી શકતા નથી. કદમ સેવા સમિતિ ટ્રસ્ટનો ઉદ્દેશ આવા પરિવારોને સહાયરૂપ થવાનો છે. 211 દીકરીઓના સફળ સમૂહ લગ્ન બાદ હવે અમે 511 દીકરીઓના લગ્ન કરાવી તેમના નવા જીવનની શરૂઆતને યાદગાર બનાવવાનો સંકલ્પ કર્યો છે. ટ્રસ્ટ દ્વારા મેગા ઇવેન્ટની તૈયારીઓ પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવી છે. આ સમૂહ લગ્ન સમારોહ ક્યારે યોજાશે તેની ચોક્કસ તારીખની જાહેરાત ટૂંક જ સમયમાં કરવામાં આવશે. 511 દીકરીઓના લગ્નનું આયોજન કદમ સેવા સમિતિ ટ્રસ્ટના સમાજ પ્રત્યેના અદ્ભુત સમર્પણને દર્શાવે છે. આ કાર્યક્રમ ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. ટ્રસ્ટના સેવા કાર્યને સમગ્ર સમાજમાંથી સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને દાતાઓ પણ ઉદાર હાથે મદદ કરી રહ્યા છે. The Gujarat live news સાથે પ્રવીણભાઈ કાંકરેજ.